અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચાર.
તળાજા તાલુકાના ગઢુલા ગામે રાત્રિ દરમિયાન દીપડાએ એક ઘેટાનું મારણ કરતા માલધારીઓમાં ફફડાટ ફેલાયો છે. બનાવની જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના ગઢુલા ગામે એક એક માલધારીના કિંમતી ઘેટાનું દીપડાએ મારણ કરેલ હોવાની ઘટના આવી સામે આવી છે. ખાસ કરીને તળાજા તાલુકાના સાંગાણા ગામ વિસ્તારમાં પણ ગઈકાલે એક પશુનું દીપડાએ મારણ કર્યું હતું, જેને લઈને ખેડૂતો વાડીમાં વાડીનું રખોપું કરવા જતાં પણ ડર અનુભવે છે. દરિયાકાંઠાના વિસ્તારમાં તેમજ શેત્રુંજી નદીના કાંઠા વિસ્તારમાં પણ દીપડાનો મોટા પ્રમાણમાં વસવાટ છે. ત્યારે રાત્રિના સમયે વાડી વિસ્તારમાં દેખાતા દીપડાને લઈને ખેડૂતો તેમજ માલધારીઓમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે આજે રાત્રિના દસથી અગિયારના સમય દરમિયાન તળાજા તાલુકાના ગઢુલા ગામે પણ એક માલધારીના ઘેટાનું દીપડાએ મારણ કર્યું હતું, જેને લઈને માલધારીઓમાં ફફડાટ ફેલાયો છે અને દીપડાને વહેલી તકે પાંજરે પૂરવામાં આવે અને માલધારીને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
તમારું નામ?
મારું નામ મુનાભાઈ.
શું બનાવ બન્યો છે?
બનાવ તો સર અહીંયા આપણે રાતે આ સાડા બારે દીપડો આવી ગયો.
હા હા
હું અહીં સૂતો હતો, હાકલો માર્યો તો આ નડિયો ગાર્ડનનો ભાંગી નાખ્યો.
હા હા શું તમે વન વિભાગને જાણ કરી છે?
હા સર, મેં તને વાત કરી કે મેં આગળ આવીશ એમ કીધું અમને.
ઠીક, તો તમારે સરકાર પાસે અને વન વિભાગ પાસે શું આશા છે?
આશા તો શું છે, અમારા છોકરાને રોજી રોટો છે તો આનું કંઈક દેવું જોવે ને. વેચતો માલ લાવેલો હતો દસ હજારનો.
હમ દીપડાને પકડવામાં આવે એવી કઈ માંગ છે તમારી?
હા, પકડી લેતો ને કાલે અમારા છોકરા બધું સૂતું હોય.
ઠીક, એવું છે.